ચલો, પહેલો પ્રશ્ન, લાળ ગ્રંથિમાં કયો ઉત્સેચક રહેલો હોય છે? બોલો.
એમાઇલેજ.
એમાઇલેજ. કયો ઉત્સેચક? એમાઇલેજ ઉત્સેચક રહેલો.
એમાઇલેજ.
બીજો પ્રશ્ન, ખોરાકને વલોવવાનું કાર્ય કયું અંગ કરે છે?
જઠર.
સરસ, જઠર. કયું અંગ? જઠર.
જઠર.
જઠરમાં કયો એસિડ ઉત્પન્ન થાય છે? ફરીથી બીજો કોઈ બોલશે? ફરીથી આખું નામ.
H C L.
HCl. કયો એસિડ? એચસીએલ ઉત્પન્ન થાય છે. કયો એસિડ પેટના જીવાણુઓનો નાશ કરે છે? બોલો કેનવી.
Hydrochloric acid.
ચલો, બીજો પ્રશ્ન, પેપ્સિનોજન ઉત્સેચક ખોરાકના કયા ઘટકનું પાચન કરે છે? બોલો પલ.
પ્રોટીન.
પ્રોટીન. સરસ. કોને પિત્તનું કારખાનું કહે છે?
યકૃત.
યકૃત. કોને કહેવાય? યકૃત. શરીરમાં સૌથી મોટી ગ્રંથિ કઈ છે? બોલો. યકૃત. શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ? યકૃત. શરીરની એકમાત્ર મિશ્ર ગ્રંથિ કઈ છે? બોલો.
સ્વાદુપિંડ.
સ્વાદુપિંડ. કઈ? સ્વાદુપિંડ. જઠરની દિવાલમાંથી શું સ્ત્રાવ થવાથી બેક્ટેરિયા નાશ પામે છે?
મંદ એચસીએલ.
મંદ એસિડ. સલાઈવા પાચક રસ શરીરના કયા અંગમાંથી ઝરે છે? બોલો પલ.
મોઢું.
મોઢામાંથી. સરસ. બાળપણમાં દૂધના પાચન માટે કયા ઉત્સેચકનો સ્ત્રાવ થાય છે?
રેનિન.
રેનિન ઉત્સેચક. કયો ઉત્સેચક? રેનિન. નાના આંતરડામાં પ્રોટીનનું પાચન થઈ શેમાં રૂપાંતર થાય છે?
Amino acid.
ફરીથી શબ્દ થોડો વ્યવસ્થિત કોણ બોલશે?
Amino acid.
Amino acid. કયો એસિડ? Amino acid. ઇન્સ્યુલિનના અલ્પસ્ત્રાવથી કયો રોગ થાય છે? બોલો સુહાની.
Diabetes.
Diabetes. કયો રોગ થાય? ડાયાબિટીસ. કાર્બોદિત, પ્રોટીન, ચરબીના ચયાપચયના કાર્યનું નિયમન કયો અંતઃસ્ત્રાવ કરે છે? બોલો.
ઇન્સ્યુલિન.
ઇન્સ્યુલિન.
ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરતું અંગ કયું છે? બોલો ધનિષા.
સ્વાદુપિંડ.
સ્વાદુપિંડ. પુખ્ત મનુષ્યમાં નાના આંતરડાની લંબાઈ કેટલી હોય છે? બોલો રાજલ.
સાત પોઈન્ટ દસ.
ચલો, બીજું કોઈ કહેશે? બોલો શિવાની.
સાત પોઈન્ટ સાત પોઈન્ટ પાંચ.
ફરીથી હજી કોઈ? ટિંકલ.
સાત પોઈન્ટ સાત પોઈન્ટ પાંચ મીટર.
સાત પોઈન્ટ પાંચ મીટર. ચલો, નાના આંતરડાના શરૂઆતના યુ આકારના ભાગને શું કહે છે? બોલો કેનવી.
પક્વાશય.
પક્વાશય. શું કહેવાય? પક્વાશય.
પક્વાશય.
ચલો, ખોરાકનું સંપૂર્ણ પાચન કયા અંગમાં થાય છે? બોલો.
નાનું આંતરડું.
નાના આંતરડામાં. પાચિત ખોરાકનું શોષણ કઈ રચના દ્વારા થાય છે? બોલો ટિંકલ.
રસાંકુર.
રસાંકુર. રુધિરને શુદ્ધ કરવાનું કાર્ય કયું અંગ કરે છે? બોલો કેનવી.
ફેફસા.
ફેફસા. પુખ્ત વયના મનુષ્યનો શ્વસન દર કેટલો હોય છે? ચલો બોલો.
પંદરથી અઢાર પ્રતિ મિનિટ.
જન્મ સમયે બાળકનો શ્વસન દર કેટલો હોય છે? બોલો.
ચુમ્માલીસ પ્રતિ મિનિટ.
ચુમ્માલીસ પ્રતિ મિનિટ.
મિનિટ.
જે શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય તેને કયું શ્વસન કહે છે? ટિંકલ.
જારક શ્વસન.
જારક શ્વસન. જારક શ્વસનમાં કયા વાયુનો ઉપયોગ કરવામાં આવે છે? બોલો.
ઓક્સિજન.
ઓક્સિજન.